GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના ફરતિકુઈ સીમ નજીકથી પસાર થતી નડા ફરતિકુઈ અંબાવ મેઇન કેનાલમાં ઓવરફ્લો થતા હજારો હેક્ટર ખેડૂતોની જમીનમાં પાણી ફરી વળ્યા સાથે મોટા પ્રમાણમાં પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતના ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતો રોષે ભરાતા વારંવાર ટેલિફોનિક વાત કરતા નર્મદા નિગમના અધિકારીઓ આશ્વાસન આપે છે, થઈ જશે, કરાવી દઈશું. જ્યારે નિગમની ઓફિસે ખેડૂતો મળવા જાય છે ત્યારે અધિકારીઓ મળતા જ નથી ને ત્યાંના પટ્ટાવાળાને પૂછતા ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે સાહેબ સાઈડ પર ગયા છે, તેવું ખેડૂતો સાંભળીને પાછા આવતા રહે છે. ત્યારે ડભોઈ નર્મદા નિગમના કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બન્યા છે ફરતિકુઈ ગામની સીમના ખેડૂતો. આખરે ચોથી જાગીર ગણાતા મીડિયાનો સહારો લઈને નિરાકરણ આવે તેવી આશાઓ વ્યક્ત કરી હતી. મીડિયા સમક્ષ ખેડૂતે તેઓના પાકને લઈને અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરનો સામે રોષ વ્યક્ત કર્યો હતો. ફરતિકુઈ ગામના ખેડૂત મિહિર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી આ કેનાલની સાફ સફાઈ કરાવવામાં નથી આવી. છેલ્લા 3 મહિનાથી કેનાલ વારંવાર છલકાય છે અને અમારા ખેડૂતોના હજારો હેક્ટર ઉગાડેલ વાવેતરમાં પાણી ફરી વળે છે. ત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આગામી સમયમાં નર્મદા નિગમની ઓફિસ ખાતે ઉગ્ર આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમારે આ ફરતિકુઈ સીમની કેનલ છે, નડાથી અંગુઠન બ્રાન્ચની મોટી કેનલ છે. છેલ્લા 3 વર્ષથી કેનલ ઉભરાય છે. અમે દર વખતે રજૂઆત કરવા જઈએ છીએ. આ મહિનામાં પણ, 12મા મહિનામાં અને એના 11મા મહિનામાં પણ કેનલ ઉભરાઈ. અમે અધિકારીઓને ટેલિફોનિક પર વાત કરી, રૂબરૂમાં પણ મળવા ગયા છે, પણ અધિકારીઓ આવતા નથી અને અમારું નિરાકરણ વારંવાર કેનલ ઉભરાય છે અને કેનલ છલકાય છે અને જમે પણ છે કેનલ. આગળ ગેટ છે, સાફ સફાઈ કશી કરતા નથી. આ લોકો કોન્ટ્રાક્ટરોને કોમ સોંપી દે છે, પછી આગળ ભરવા આવતા નથી, એ લોકોને બારોબાર પૈસા ચૂકવી દે છે અને આગળ કેનલ પર કોઈ જોવા આવતા નથી. અધિકારીઓ, જાડી ચામડીના અધિકારીઓ પંખા નીચે બેસીને બધા નિર્ણયો લે છે, સ્થળ પર મુલાકાત લેતા નથી અને અમારા ખેડૂતોને વારંવાર નુકસાન થાય છે. આ વખતે અમારી તુવેરો બળી ગઈ, ત્યાર પછી ચણા પણ બળી ગયા અને હવે આ વરાપ થાય એવી છે નહીં, તો ભેંસો માટે કચરું પણ થાય એવું છે નહીં.
કેટલા ટાઈમથી આવું છે?
3 વર્ષથી સાહેબ, દર વર્ષે કેનલ ઉભરાય છે અમારી. ગયા વર્ષે ઉભરાઈ હતી, એના આગલા વર્ષે પણ ઉભરાઈ હતી અને આ વર્ષે 11મા મહિનામાં કેનલ ઉભરાઈ ત્યારે પણ સાહેબ સાથે ટેલિફોનિક વાત કરી હતી અને હમણાં 12મા મહિનામાં કેનલ ઉભરાઈ ત્યારે પણ અમે રૂબરૂ મુલાકાત કરેલી છે સાહેબ.
કયા કયા પાકો આવ્યા હતા?
તુવેરો કરી, તુવેરો પછી ચણા કર્યા, ચણા પછી હવે વરાપ તો થઈ નહીં. હવે આ બીજું કશું થાય એવું છે નહીં. વર્ષ તો પૂરું થવા આવ્યું, ચોથા મહિનામાં કેનલો તો બંધ કરી દે છે, તો હવે કયો પાક લેવાનો? કોઈ પાક લેવાની શક્યતા જ નથી. કેનલ જમે છે, વધારે જમે છે કેનલ અને ઓવરફ્લો તો સતત થયા જ કરે છે.
આગામી સમયે નિરાકરણ નહીં આવે તો શું કરશો?
આગામી સમયમાં નિરાકરણ નહીં આવે તો અમારી ઉગ્ર આંદોલનની એ છે. અમે નર્મદા નિગમની ઓફિસે જઈને ઉગ્ર આંદોલન કરીશું બધા ખેડૂતો ભેગા થઈને.
કે કાકા?
સાહેબ, આ કેનાલો વારંવાર ઉભરાયા કરે. બીજું, એ સાફ સફાઈ થતી નથી અને પાકનું નુકસાન થાય છે. જવાબદારી આ મરી જાય લોકો, કેવા મરી જશે, પીહાઈ પીહાઈને મરી જાય, પણ તો ઉત્પન્ન આવવાનું નથી. આ બીજું, બીજા અધિકારીઓ સાહેબ જોવાય નહીં આવતા, કશું નહીં, પંખા નીચે બેસી રહ્યા, બીજું કશું કામ ના થાય. એટલે અમારે દોડ દોડ જ કરવાનું.
અમે ગરીબ થઈ.
ગરીબ કરવાના ને તમે પગાર લેવા છે ને તમે સાહેબ નોકર છો, પણ તમે કામ કરો ને કેનલ પર આવીને. આમાં તો બીજું કશું કહેવું નહીં, પણ ટૂંકમાં આટલું જ કહેવાનું અમારે કે તમે જુઓ, તપાસ કરો, બધું જુઓ. પાકને નુકસાન થાય તેથી તમે શું જો, અમારે તો મરી જવાનો વારો આવા તો.
કયા કયા પાકને નુકસાન?
તુવેર છે, ચણા છે, આ પાક છે, આ કયા પાક લેવાનો? કેનલ બંધ થવાની.
કેટલા ટાઈમથી આવું થાય છે?
આ 2-4 વર્ષ આ તો હું કોઈ જોવા નહીં આવતા સાહેબ, પછી હું પૈસા લઈને ખિસ્સામાં ગાળી દેવાનું, બેસી દેવાનું.
રજૂઆત કરી?
રજૂઆત કરેલી ને.
શું કહે છે અધિકારીઓ?
આ આવીશું, જોઈશું, બસ, બીજું શું કરવાના?
કઈ કેનલ છે?
આ અંગૂઠન બ્રાન્ચ કેનલ આવી અમારી, એમ પોર કહેવાય, પણ અંગૂઠન જઈએ સીધી.